આજે લુણાવામાં સરપંચ વતીનું સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખેલો છે ને મા શીતળા માતાના ધામમાં. અમે દર વર્ષે વિકાસના કામો માટે તો અમે આખા ગામને બોલાવીને મિટિંગ તો કરીએ જ છીએ, પણ આ ફેરે સ્નેહ મિલન એવું રાખ્યું છે, જમણવાર સાથેનું સ્નેહ મિલન રાખ્યું છે કે અમને 4 વર્ષ પૂર્ણ થઈ ગયા છે પંચાયતમાં આવ્યાને, અને આપણા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય દ્વારા અને અગાઉ પણ પરબતભાઈ સાહેબી પણ હતા, એ વખતે કે આજ દિવસ સુધી અમને જે તે વિકાસના કામો મળ્યા છે એ કામો પણ અમે ગામની અંદર જે જે કામો કર્યા છે ગામને બોલાવી અને એ કામોનો પ્રદર્શન કર્યો છે કે આ કામો કર્યા છે. હમણાં અમે આવ્યા પછી 10 લાખની એક અમને લાઇબ્રેરી પણ આપી છે લુણાવા ગામને, અને એમનું કામ પણ પૂર્ણ થઈ રહ્યું છે. એક 30 લાખને ખર્ચે આરોગ્ય કેન્દ્ર પણ ચાલુ છે બનવાનું. 30 લાખને ખર્ચે એક અમને પણ વાડી પણ હાલ આપી છે. અને અધ્યક્ષ સાહેબના પ્રયાસથી અને ગામ લોકોએ સાહેબ જોડે માગણી કરી કે અમારા ગામની અંદર 150 એકરનું ગૌચર છે, એની અંદર એકદમ આ ગાંડા બાવળ કાઢી અને સારો વૃક્ષારોપણ થાય એના માટેનો પ્રશ્ન કરો, તો સાહેબે પણ આખા વૃક્ષોનો ગાંડા બાવળનો નિકાલ કરી અને એનો બાયોચાર બનાવ્યો અને બાયોચારનો ઉપયોગ પણ કર્યો છે. અને હાલમાં 13,000 વૃક્ષોનું વાવેતર કરી નાખ્યો છે. હમણાં વાવેતર કરીને તો 3 મહિના થયા છે, પણ હાલ વૃક્ષો 1 વર્ષના હોય એવા પણ દેખાઈ રહ્યા છે.
જો મારી પરંપરા છે, કાયમી લુણાવા ગામમાં એક જ માળી સમાજનો ગામ છે. આખા તાલુકામાં એક જ આવો ગામ છે કે વ્યસન મુક્ત છે. અને અમારે વર્ષોથી શીતળા માતાનું મંદિર ગામમાં આવેલું છે. ફાગણ વદ સાતમને દિવસે શીતળા માતાનો આજુબાજુથી મોટો મેળો ભરાય, લાખથી 1.5 લાખ પબ્લિક પણ આવે છે. અમે માતાજીને પરંપરાથી વર્ષોથી માનીએ છીએ અને શીતળા માતાનો હાજ પણ આટલો છે કે પેલા જૂના જમાનામાં માતાજી નીકળતા ઓંખ જતી રહેતી તો દૂર દૂરથી છે તો ડીસાથી, પાલનપુરથી, રાધનપુરથી આવી પબ્લિક મનતાઓ પૂરી કરવા પણ આવતી હતી. અને માળી સમાજ અમારા લગભગ 500 ઘર છે આ ગામમાં. બીજે વસ્તી આવેલી છે, થોડા રબારીના ઘર છે, દેશી રબારી છે, થોડા મારવાડી પટેલ પણ છે. પણ આવો કોઈ ભેદ નથી કે અમે એક સમાજ જેવા જ રહીએ છીએ. ગામમાં બહારનો કોઈ પણ પ્રસંગ હોય, કોમ હોય તો ગામનો એક સંપ છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.